તો બીજી બાજુ આપણે વાત કરીએ જુનાગઢની જ, તો મા અમર શૈક્ષણિક સંકુલ ભેસાણમાં સંચાલકોએ બાળકો સાથે યૌન શોષણ થયાના મામલે શાળા સંચાલકોનો ખુલાસો સામે આવ્યો છે. વાલીઓએ પણ કહ્યું, સંસ્થા શ્રેષ્ઠ છે, આવી કોઈ ઘટના નથી. સંસ્થાને બદનામ કરવાનું કાવતરું ચાલી રહ્યું છે, આવી કોઈ જ ઘટના બની નથી. ધાર્મિક સંસ્થાઓ દ્વારા ચલાવાતી શૈક્ષણિક સંસ્થાઓ બદનામ થતા સમાજ પર અસર થાય છે, બાળકોનું શિક્ષણ પણ બગડે છે. એમ છતાં તપાસ ચાલે છે. જો કોઈ આવી ઘટના બની હશે તો કડક પગલાં લેવાશે. વાલીઓને સંસ્થા પર વિશ્વાસ રહે એ માટે હાલ એ શિક્ષકોને બરતરફ કર્યા છે. બાળકના વાલીઓએ પણ કહ્યું, નિવેદન આપનાર બાળક મારું છે, આવી કોઈ ઘટના એની સાથે બની નથી. સંસ્થા શ્રેષ્ઠ છે, કોઈ આ સંસ્થાને બદનામ કરવાનું કાવતરું ઘડ્યું છે. અમારા પરિવારના પાંચ બાળકો ભણે છે, બધી સુવિધા સારી છે.
ભાવેશભાઈ મગનભાઈ સુવાગિયા.
ભરતભાઈ, આ જે વિડીયો સામે આવ્યો છે અને જે સંસ્થાની શિક્ષકની વાત આવે, શું કહેવો?
હા, ના, જે વિડીયો જે છે છોકરાનો એ મારા જ છોકરાનો છે, પણ મેં જોયું છે, પણ સાહેબુ ખાલી મશ્કરી કરતા હોય એવું મેં બપોર લગી મેં વિડીયોમાં સર્ચ કર્યું છે.
એમાં કોઈ ખરાબ કૃત્ય કરેલું છે
ના, ખરાબ કૃત્ય છે જ નહીં. આ ખોટી તદ્દન વાત છે.
તો તમે શું તો શું
આ સંસ્થાને કોઈ બદનામ કરે છે પણ બદનામ ના કરવા, બરોબર. આ એક ભેસાણની અંદર એક મા અમર નામની સ્કૂલ ખુલી છે, પણ કોઈ સંસ્થાને બદનામ ના કરો, મારી એટલી અપીલ છે બધી.
આની સાથે ધાર્મિક પરબની ધામ જગ્યા સંકળાયેલી છે, શું કહ્યું?
હા, ના, એ સારું છે. એટલે તો અમારે મારા પાંચ છોકરા મેં મૂક્યા. મારા કાકા કાકાના છોકરા છે, મારા બે છોકરા છે, મારા ભાઈના છોકરા છે. એટલે ધાર્મિકતા છે એટલે તો મેં છોકરાઓને અહીંયા મૂક્યા છે અને બધું આપે છે. ટાઈમે ટાઈમે પરબ ધામે છોકરાઓને દર્શન કરવા લઈ આવે છે, બરાબર છે.
શું કહો તમે, આ જે સંસ્થા છે અને ફરિયાદની વાત આવે છે,
હમ ના, ફરિયાદ ના કરવી જોઈએ અને મેં પણ ફરિયાદ કરી નથી અને કોઈએ કરવી ના જોઈએ. પણ
અપીલ કરો તો તમે કેવી અપીલ કરો છો?
બસ સારું એવું કે આ સંસ્થાને બદનામ ના કરો.
ડૉક્ટર કલ્પેશ રાખોલિયા, હું મા અમર શૈક્ષણિક સંકુલમાં એકેડેમિક એડવાઇઝર તરીકે સેવા આપું છું.
સર, આ જે ઘટના બની છે, જે બાળક સાથેના જે વિડીયોની વાત આવે છે, શું કહે છે, એમાં કયું તથ્ય છે, કેવું તથ્ય?
ટ્રસ્ટી મંડળે અને એકેડેમિક એડવાઇઝરી કમિટી, આ બંનેએ રેકોર્ડિંગ્સ ચેક કર્યા છે અને એમાં કોઈ તથ્ય બહાર આવ્યું નથી. જે કંઈ પણ આક્ષેપો છે શિક્ષક અને વિદ્યાર્થીઓ ઉપર એ હજુ સાબિત થયા નથી અને આ એક ષડયંત્ર છે જેને લીધે ધાર્મિક સંસ્થાઓ અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવતા શૈક્ષણિક સંકુલોને બદનામ કરવામાં આવે છે. આ બિલકુલ યોગ્ય વસ્તુ નથી, જેની અમે ઘોર નિંદા કરીએ છીએ.
બીજું, ખાસ કરીને તમે થોડી વાર પહેલાં કહેતા હતા કે આમાં કોઈ તથ્ય નથી, તો તમારી તપાસમાં શું આવ્યું ને કઈ રીતે આ વાત છે એ બહાર લીક થઈ અને બાળકનું નિવેદન કઈ રીતે આવું આવ્યું?
હમ બાળકનું નિવેદન લેવા માટે પત્રકારોએ બાળકને સંસ્થામાં નીચે બોલાવી, સાઈડમાં લઈ જઈ, ટ્રેન કરી અને એમને કીધું કે ભાઈ, તમે આ રીતના બોલો, આ રીતના બોલો. બાળક સહજ રીતે એમના માં આવી ગયું વાતમાં અને એણે એ રીતના આખી બાઇટ આપી. અત્યારે બાળક એ બાઇટ આપી એ બદલ એમ કહે છે કે ભાઈ, મને પત્રકારે શીખડાવ્યું એટલે મેં બોલ્યું, બરાબર. અને આ બધી વસ્તુ અમારા સામે આવી અને તેમ છતાં વાલીઓના સંતોષ માટે અને વાલીઓને એમ ન લાગે કે સંસ્થા કોઈ નિર્ણય નથી લેતી, તો અમે એ શિક્ષકોને અત્યારે બરતરફ કર્યા છે.
મારું નામ લલિત સાવલિયા છે. મા અમર શૈક્ષણિક સંકુલમાં ટ્રસ્ટી તરીકે હું ફરજ બજાવું છું. હાલ અત્યારે સમયમાં જે તે આક્ષેપો પરબધામ સંચાલિત મા અમર શૈક્ષણિક સંકુલમાં લગાવેલા છે તે સાવ ખોટી વાત છે. એના કોઈ પુરાવા સામે આવેલા નથી અને જો કોઈ કોઈ પુરાવા, અમારી તપાસ ચાલુ છે, કોઈ પણ જાતના પુરાવા સામે આવશે તો અમે એની પાછળ કાયદેસરની કાર્યવાહી કરશું. અત્યારે હાલ આવી અફવાઓથી દૂર રહેવું. આ સોશિયલ મીડિયાનું એક ષડયંત્ર છે, જેનાથી આ સંસ્થા બદનામ થાય છે અને બાળકોનું ભવિષ્ય ધૂંધવાય છે. ખોટા બાળકો પણ હેરાન થાય છે અને શિક્ષકો પણ હેરાન થાય છે. એટલે આવી અફવાઓથી દૂર રહેવું. અને બીજું, જો કોઈ કોઈ પણ જાતનું કૃત્ય સામે આવશે શિક્ષકો વિરુદ્ધ અથવા પ્રિન્સિપાલ વિરુદ્ધ, તો અમે એની પાસે જે કાયદેસરની કાર્યવાહી થતી હશે તે અમે કરવા તૈયાર છીએ. સત્યવિદાસ અમર.
ખાસ કરીને જે જે વીડિયો સામે આવ્યો છે, શિક્ષક.
હમ એ વીડિયો બાળકને, નાના બાળકને એક ભોળવીને પત્રકારે એક લઈ લીધેલો છે. એને શીખવાડવામાં આવેલું છે કે તું આવું ભાઈ બોલ. એ બાળકે પણ અમારી પાસે સ્વીકાર કર્યો છે કે ભાઈ, મને આ રીતનું પત્રકારે મને કીધેલું છે અને મને ધમકાવી અને આ વસ્તુ મને.